મોરબીના દલવાડી સર્કલ પાસે દારૂની રેડ કરી હતી, ત્યારે દારૂનો જથ્થો અને વાહન મળીને સુડતાલીસ હજારના મુદ્દામાલ સાથે મહિલા સહિત બે આરોપીને પકડવામાં આવ્યા છે અને એક આરોપીની શોધખોળ ચાલી રહી છે. જાણવા મળતી વિગત પ્રમાણે મોરબી એ ડિવિઝન પોલીસની ટીમ દ્વારા મોરબીના બાયપાસ રોડ ઉપર આવેલ પચીસ વારિયામાં દારૂની રેડ કરવામાં આવી હતી, ત્યારે સ્થળ ઉપરથી સ્કૂટર ચાલક પાસેથી સો લીટર દેશી દારૂનો જથ્થો મળી આવતા બે હજાર રૂપિયાની કિંમતનો દારૂ, ચાલીસ હજાર રૂપિયાની કિંમતનું વાહન અને પાંચ હજાર રૂપિયાની કિંમતનો મોબાઈલ, આમ કુલ મળીને સુડતાલીસ હજાર રૂપિયાની કિંમતના મુદ્દામાલ સાથે પોલીસે અફઝલ મુબારકભાઈ પઠાણ, ઉંમર વર્ષ વીસ, રહે રણછોડનગર મોરબીવાળાની ધરપકડ કરી હતી. તેની સાથોસાથ સોનલબેન પ્યારુભાઈ પરમાર, ઉંમર વર્ષ ઓગણચાલીસ, રહે પચીસ વારિયા મોરબીવાળાની પણ ધરપકડ કરેલ છે અને તેની પ્રાથમિક પૂછપરછમાં સમીર ઇસ્માઇલભાઈ મોવર, રહે રણછોડનગરવાળાનું નામ સામે આવ્યું હોય, હાલમાં ત્રણેય સામે એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયો છે અને મહિલા સહિત બે આરોપીને પકડવામાં આવ્યા છે અને એક આરોપીની શોધખોળ ચાલી રહી છે તેવી માહિતી Morbi A division police station ખાતેથી સવારે નવ વાગ્યે જાણવા મળેલ છે.